ભરથું જે કાઠિયાવાડી કહેવાય, રોટલો, કાંદા, દહીં. So hey guys, welcome back to my new vlog. સ્વાગત છે બધા મિત્રોના. સાંજે આજે સાંજના સાંજે વાગી ગયા છે, આજે પોણા દસ થઈ ગયા છે આજે. અને પાર્સલ પેકિંગનું બધું કામ ચાલુ હતું અમારે ત્યાં. મીશોનું અમારે કામ ચાલુ છે, પાર્સલ પેકિંગનું કામ ચાલુ હતું. પેકિંગ બધા થઈ ગયા છે. પોણા દસ વાગે એવું થયું, મન થયું કે અમારે રીંગણાનો વડો ખાવો છે, લીલા કાંદા, લીલું લસણ અને દેશી રોટલા ખાવાની આજે ઈચ્છા થઈ છે. આજે ચાલો ફટાફટ જઈએ, માર્કેટ ખુલ્લી હોય તો એમાં જઈએ અને લીલા કાંદા, લીલું લસણ આપણે ફટાફટ જઈને લઈ આવીએ. હે, ક્યાં ગયા હતા? શાકભાજી. મિત્રો, શાકભાજી લેવા ગયા હતા, કાંદા, લીલું લસણ ને એવું લેવા ગયા હતા અને આવી ગયા છીએ. હા, લીલું લસણ લઈ આવ્યો છું માર્કેટમાંથી અને આ છે લીલા કાંદા. હાલો બેઠા બેઠા આપણે સુધારી નાખીએ છે. સુધારવાનું ચાલુ છે ત્યારે. રીંગણને પણ શેકી નાખ્યું છે. એક રીંગણ થઈ જાય, એક રીંગણ છે, બે જણા છીએ.
આપણે બે જણાના કેટલું જોઈએ?
લીલું લસણ, કાંદા છે, મેથીની ભાજી, ટામેટા છે, અરે રીંગણ છે. હું મસાલો બધો લઈને આવ્યો ને એટલી વારમાં તો રીંગણ શેકી નાખ્યા અને મસ્ત મજાના રોટલા પણ બનાવી નાખ્યા છે. બે રોટલા, બે જણા થઈ અમે. બાજરા બાજરીના રોટલા છે. શું બનાવે છે તો?
ઓળો ભરથું.
ઓળો બનાવે છે, ભડથું. ભડથું કહેવાય કાઠિયાવાડી ભાષામાં. રીંગણનો ઓળો છે અને રોટલા છે. તેલ નાખી દીધું છે કઢાઈમાં. હા, લસણ નાખી દીધું છે, લીલું લસણ અને કાંદા. ચમચા વડે થોડો હલાવી લઈએ, પછી એમાં આપણે ટામેટા એડ કરી દઈશું. એને પણ બરોબર મિક્સ કરી લઈએ આપણે. ત્યારબાદ હળદર નાખશું, હિંગ, મસાલો બધો નાખી દઈએ. એને બરોબર આપણે મિક્સ કરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે એમાં. પછી મેથીની ભાજી છે એડ કરી દેવું પેલા આપણે. પછી એમાં જોવામાં જબરજસ્ત લાગે છે. હે જોવામાં જબરજસ્ત લાગે છે.
હે ને, ખાવામાં જબરદસ્ત છે, ખાવામાં જબરદસ્ત છે.
હે એમ આપણે મિક્સ થઈ જાય છે બરોબર. પછી લાલ મરચું નાખી એડ કરી દઈએ આપણે એમાં. પછી એને બરોબર પાછું મિક્સ કરી દઈએ આપણે.
હા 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 હા, ઓળો ખાવાની મજા આવશે પણ કઈ રોટલો. આજે મિત્રો સાડા નવ પોણા દસ થઈ ગયા, એટલે આજે અચાનક એમ થઈ ગયું કે રીંગણાનો ઓળો અને રોટલા ખાવા છે. કે રીંગણાને તો ઘરે પડ્યું છે પણ મસાલો <laughs> નથી, તો મેં કીધું ચાલો માર્કેટમાંથી લઈ આવો ને ફટાફટ માર્કેટમાંથી લઈ આવીને આ બનાવવાનું ચાલુ કરી દીધું છે અત્યારે. અને આપણી સાથે બેહીને આપણે જમશું. ઓકે મિત્ર, ચાલો આપણે એને રીંગણ આપણે એડ કરી દઈએ.
ખાઈ લે યાર બે.
આપણે આપણે પહેલાં શેકી લીધું હતું રીંગણને આપણે બરોબર, અને હવે આપણે રીંગણને પણ એમાં એડ કરી દઈએ. ચાલો અને બરોબર આપણે મિક્સ કરી દઈએ. આ જોવામાં જ એવું લાગે જોરદાર મસાલાદાર એકદમ ટેસ્ટ આવશે. કે લીલા કાંદા લીલું લસણ નાખ્યું છે આપણે એમાં. ઓળો આપણો રેડી થઈ ગયો છે. બસ હવે આપણે એને ગેસ બંધ કરી દઈએ. ચાલો દહીંની આપણે છાશ બનાવી લેવું. છાશ બરાબર ઘરે બનાવ. ચાલો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. હાલો આપણે બેસી જઈએ. હીરો શું કરશો?
હિસકો ખાઉં છું.
હે હિંચકો છે, એકલા એકલા મજા આવે ને કા?
હિસકો. હા,
જીયા અને દેવાંશ ને કોઈ નથી ને અત્યારે?
હજી તો મારે દસ વાળો આઈસ્ક્રીમ અત્યારે લેવાની છે, ફરવા અત્યારે લેવાની છે.
કોઈ છે નહીં ને અત્યારે, એટલે ઘરમાં એકલા એકલા છીએ અત્યારે. બસ બે છોકરા ને બે અમે પોતે છીએ અત્યારે. બધા લોકો ભાઈ ને સીમા ને દેવાંશ ને જીયા ને બધા લોકો ગયા છે ગામડે. બા ને બાપુજી તો ગામડે છે જ તે. અત્યારે અમે એકલા છીએ.
મેં બહાર જવાનું છે આજે ફરવા.
ટાઈમ થઈ ગયો છે અત્યારે સવા દસ થઈ ગયા છે.
હે, બહાર આપણે ફરવા જવાનું છે મમ્મી?
ચાલો હવે થોડોક ટાઈમ છે જમવાનો, જમી લઈએ.
મમ્મી જવાનું છે?
મીર કેમ મીર એમને બેઠો?
આ બહુ દુખે છે ને એટલે.
હે
બહુ દુખે છે અહીંયા પાછળ, અહીંયા બહુ દુખે છે.
અહીં દુખે છે.
સવાર
મી મીર ને કડીમાં દુખે છે સવારનું. દવા લેવા જાવી ને આપણે, ખાઈને જઈએ ફટાફટ દવા લઈ આવી આપણે. ચાલો આપણે જમી લઈએ. જમવાનું આવી ગયું હતું. હું કેમ નથી જમવાનું તારે?
મમ્મીએ કીધું, મમ્મીએ કીધું કારણ કે આઈસ્ક્રીમની ડબ્બી ખાવાની છે.
હે
પહેલા મેં કેટલું બધું ખાઈ, નકરું ખા ખા જ કરું એટલે.
હા તો પણ પેલા જમી લે તો પછી આઈસ્ક્રીમ ખાવા જાવ, નકર નહીં જાય.
વાહ
ને પણ હું લઈ જ નહીં જાય તને આઈસ્ક્રીમ ખાવા માટે.
વાહ
બરોબર જમી લેવાનું છે પેલા.
વાહ.
ચાલો મિત્રો મસ્તીનો આવી ગયો છે ઓળો આપણો. ભરથું જે કાઠિયાવાડી કહેવાય, રોટલો, કાંદા, દહીં, છાશ. ચાલો બધા જમવા બેસી ગયા છીએ. ચાલો મીર જમી લેવું ને? હે મીર કેવો બીના ઓળો?
જમી લઈએ.
ઓળો કેવો બીના છે?
મેં ખાધો નથી હજી, ખબર નથી, ખાય ત્યારે ખબર પડે.
<laughs> ચાલો બધા જમી લઈએ. જમવા બેસી ગયા છીએ. મીર, હીર, કિરણ, હું બધા સાથે. ચાલો જમી લઈએ.
ચાલો, વાહ ભાઈ વાહ, એક નંબર બનાવ્યો છે.
તો સારું.
કાંઈ ન ઘટે હો ભાઈ ઓળામાં. રોટલો અને ભાઈ દહીં ને લીલા કાંદા, દહીં ને. હવે હીરો કેવા લાગ્યો?
સારો લાગ્યો.
હા, સારું છે.
સારો લાગ્યો.
ફાઇનલ મિત્રો, જમી લીધું છે.
તમારે હાટુ એક જલેબી વધી છે હવે.
ઓહો, જમી લીધા પછી જલેબી.
આપો મને.
જલેબી લાવ્યો તો હું મારી માટે, તો અત્યારે એક જલેબી મારી માટે વધી છે, જેમાં પછી થોડીક મીઠું કરી લઈ. વાહ, અરે મીઠ ખાધી તે? હા હીરું તે?
મેં તો બહુ બધી ખાધી.
હજી તો મિત્રો જમી લીધું છે, જમીને ઊભા થઈ ગયા છે. આજે બસ રોટલા અને રીંગણાનો ઓળો આજે બનાવ્યો હતો મેં. તો કેવું લાગ્યું તમે કોમેન્ટ કરજો તમને. તો જે આપણે રીંગણનો જે ઓળો બનાવ્યો એ. ચાલો પછી મિત્રો, આજનો માટે એટલું જ છે. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.